વલસાડ પાલિકામાં સફાઈ કામદારોના આમરણાંત ઉપવાસનો આવ્યો અંત, જુઓ વિડિયો. વલસાડ નગરપાલિકામાં છેલ્લા ત્રણ મહિનાથી ચારસોથી વધુ કર્મચારીઓ પોતાની પડતર માંગણીઓ માટે હડતાલ પર ઉતર્યા છે. જેમાંથી છ કર્મચારીઓ છેલ્લા અગિયાર દિવસથી આમરણાંત ઉપવાસ પર બેઠા હતા અને આ હડતાલ દરમિયાન ત્રણ કર્મચારીઓની તબિયત લથડતા તેમને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અને આ અરસામાં નામદાર હાઈકોર્ટની સૂચનાથી આમરણાંત ઉપવાસ પર ઉતરેલા કર્મચારીઓને હડતાલ સમેટી લેવાની સૂચના આપવામાં આવી હતી. જેને લઈને આજરોજ ગુજરાત મજદૂર સંઘ સભાના સેક્રેટરી અમીશભાઈ એન. પટેલ, ગુજરાત મજદૂર સભાના જનરલ સેક્રેટરી વિપિનચંદ્ર બી. પટેલ, વલસાડ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ગિરીશભાઈ દેસાઈના હસ્તે આમરણાંત ઉપવાસ પર ઉતરેલા કર્મચારીઓને પારણા કરાવાયા હતા. આ સાથે કર્મચારીઓની હડતાલમાં યુનિયનની કમિટી નક્કી કરશે તે મુજબ હડતાલ સમેટાશે તેવું કર્મચારીઓએ માન્ય રાખ્યું હતું.
આવવાનું. કોઈ બી કામદાર ઘરે નહીં, બધા અહીંયા આવીને બેસવાનું રહેશે, બરાબર? હડતાલ ચાલુ જ છે. રોજ સવારે બધા અહીંયા આવી જવાનું. આમાં અપવાસ વાળું હતું કે આપણે આજે અહીંયા પૂરું કર્યું હાઈકોર્ટને માન આપીને. એટલે આપણી જે હડતાલ છે, જે સવારે આવવાનું આઠ વાગે ને છ વાગે આપણે જતું રહેવાનું, એ હડતાલ ચાલુ જ છે. બધા સંમત છે ને? ઇન્કલાબ! ઇન્કલાબ! અમારી માંગે, અમારી માંગે, હમ સબ, હમ સબ, હમ સબ, અમારી માંગે, અમારી માંગે, લડેંગે, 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 હમ સબ, હમ સબ. મિત્રો, આટલી સંખ્યામાં રોજ સવારે આઠ વાગ્યાથી છ વાગ્યા સુધી આપણે અહીંયા આવીને બેસવાનું છે. ઘરે બેસીને કઈ મગજમારી કરતા નો, રોજ અહીંયા આવીને બેસી જવાનું છે.
હું બિપિનચંદ્ર મોહનભાઈ પટેલ, સેક્રેટરી, ગુજરાત મજદૂર સભા. આજે ઉપવાસ ચાલી રહ્યા છે. પં સોળ એક ઓગણીસના દિવસથી જે હડતાલ ચાલી રહી હતી તેની અંદર નગરપાલિકાના જે વહીવટકારો છે તેમના કાને કંઈ ન પડતા છેવટે અમે આમરણાંત કામદારો એવું નક્કી કર્યું કે આપણે આમરણાંત ઉપવાસ પર ઉતરવું અને આઠ તારીખથી છ કામદારો આમરણાંત ઉપવાસ પર ઉતર્યા હતા. એની અંદર જ્યારે નામદાર હાઈકોર્ટે એક સૂચન કર્યું કે ભાઈ, હડતાલ તમારે સમેટી લેવી જોઈએ, એમને માન આપી અને જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે, ચાવડા સાહેબ, પીઆઈ ભટ્ટ સાહેબ, તેમ તેમજ લેબર કમિશનરમાં જે જીએલ પટેલ સાહેબ છે, એચજી ના એચજી નાયક સાહેબ છે અને હમણાં નવા આવ્યા છે જાડેજા સાહેબ, તેમનું કહેવું એમ છે કે આજે કામદારો આમરણાંત ઉપવાસ પર બેઠા છે એમને તમે ઉઠાડી લો. નિયામક જે અધિક્ષક છે અરોરા સાહેબ, તેમણે બી કહ્યું કે બિપિનભાઈ તમે હડતાલ ચાલુ રાખો, અમને કોઈ વાંધો નથી, હડતાલમાં અમારો તમારો સાથ છે. પણ આજે કામદારો આમરણાંત ઉપવાસ પર ઉતર્યા છે, એમના ઓર્ગન, એમના જે શરીરના જે અવયવો છે એમને નુકસાન થશે અને આ તમે સમેટી લેવું. એ તમામ અને વિરોધ પક્ષના નેતા જે ગિરીશભાઈ દેસાઈ છે તેમણે બી મને વારંવાર કહ્યું કે બિપિનભાઈ, અને ગામના જે પ્રતિષ્ઠિત ડૉક્ટરો છે એમણે બી મને ફોન કરીને કહ્યું કે આ આમરણાંત ઉપવાસવાળું તમે કાઢો, કારણ કે આ ભ્રષ્ટ અને જે બેરાકાનવાળું જે નગરપાલિકાના વહીવટદારો છે તેમને કોઈ ફરક નથી પડવાનો, તમે મરી જાય તો બી એ લોકોને કોઈ ફરક પડવાનો નથી, એટલે તમે આ એક બંધ કરાવો. અને એ બધાને માન આપીને અમારા જે એડવોકેટ છે નામદાર હાઈકોર્ટના અને જે આ ગુજરાત મજદૂર સભાના સેક્રેટરી છે એમણે અમરીશભાઈ પટેલે જાતે આજે અહીંયા આવી અને આ મરણા તપાસમાં બધા કામદારોની સેન્સ લઈ, કમિટીની સેન્સ લઈ અને આ મરણા છ ને પિસ્તાલીસે આજે અમે પૂરા કરેલા જાહેર કરીએ છીએ.
આ કેટલા દિવસ સુધી ચાલે?
આ મરણા તો આઠથી અગિયાર દિવસ સુધી, આજે અગિયારમો દિવસ હતો.
અને આગામી દિવસોમાં હડતાલ તમારી ચાલુ રહેશે કે?
હડતાલ ચાલુ આજે હમણાં તો હડતાલ ચાલુ જ છે. એ માટે આજે જે તમામ કામદારો છે એણે કમિટીને સત્તા આપી છે અને કમિટી જે કંઈ બી નિર્ણય કરશે, જે દિવસે એમ થશે કે આ ઉઠી જવું છે, કારણ કે ગામમાં જે વાત ફેલાવી છે કે ભાઈ નામદાર હાઈકોર્ટને આદેશ કર્યો છે, એવો કોઈ આદેશ થયેલો નથી, ફક્ત સૂચન છે અને તેને નામદાર હાઈકોર્ટના સૂચનને અમે શિરોમાન્ય ગણીએ છીએ. એ બાબતે કમિટી મળશે અને કમિટી જે નિર્ણય કરશે તે અમને માન્ય રહેશે.